પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વ. એક મૌન શાંતચિત્ત બેસી રહેવું જીવનનું દુષ્કર કાર્ય છે અને અધ્યાત્મના બધા જ ગુરુઓ એક મૌન અને વર્તમાનની હાજર ક્ષણમાં અપદીપ થઈ શાંત બેસી જવાની વાતો કરે છે. એના સંદર્ભે એક નાનકડી રચના રજૂ કરું છું કે બેઠો રહે તું બેઠો રહે, બેસી જા જેમ બેઠા છે બુદ્ધ. બુદ્ધની જે બેસવું છે એ ઘણું અઘરું છે. આપણે એક પળ પણ શાંતિથી બેસી શકતા નથી. તો એ નિર્વિચાર સ્થિતિમાં, એ નિરાકાર અવસ્થામાં એક શાંત મૌન બેસવું ઘણું અઘરું છે. તો બેઠો રહે તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે. તો માત્ર બેસી જવાની વાત નથી, બેસીએ અને આપણી અંદર હેઠા રહેવાની વાત છે. સ્વપ્ન, કલ્પના ને એકરૂપતા થકી ભટકવાની વાત નથી. તો બેઠો રહે તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે, કે કરે કારવે ઈશ્વર માની. આપણામાં જે આ હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે, એ જે અવસ્થા છે કે બધું હું કરું છું, એને મૂકવું ખૂબ દુષ્કર છે. ગીતામાં કૃષ્ણ ભગવાન વારંવાર કહે છે કે બધું હું જ કરું છું, તારે તો માત્ર જોવાનું જ છે. કરે કારવે ઈશ્વર માની, સાક્ષી ભાવે તું બેઠો રહે.
કર્તા હમિતિ મન્યતે. તો આપણે કરતા છીએ એ ભાવ આપણામાંથી કાઢવાનો છે. જે થાય છે, જે જાય છે, એ બધું એક મૌન અને શાંત ચિત્તે નિરખવું એ અપદીપ થઈ બેસી જવાની વાત છે. તો કરે કારવે ઈશ્વર માની સાક્ષી ભાવે તું બેઠો રહે, બેઠો રહે, તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે. સમય મૂકી સમયમાં, so living beyond the time, living in the moment is living beyond the time. તો સમય મૂકી સમયમાં હાજર ક્ષણે બેઠો રહે. Time passes, life goes on, moment remains. તો ક્ષણો શાશ્વત છે, એટલે ઈશ્વરાનુભૂતિ એ ક્ષણાનુભૂતિ છે કે સમય મૂકી સમયમાં હાજર ક્ષણે બેઠો રહે, બેઠો રહે, તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે. જ્ઞાની કર્મી ભક્ત બનીને, કોઈ પણ એક માર્ગ પકડી લેવાની વાત છે, શક્તિ પ્રમાણે જે સુગમ લાગે એ પકડવો જોઈએ. જ્ઞાની કર્મી ભક્ત બનીને કૃષ્ણ ભાવમાં બેઠો રહે. જ્ઞાની કર્મી કૃષ્ણ બનીને, જ્ઞાની કર્મી ભક્ત બનીને કૃષ્ણ ભાવમાં બેઠો રહે, બેઠો રહે તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે. કે ભૂત ને ભાવી ને મૂકીને તું, ભૂત ને ભાવી તું મૂકીને. So you have to forget your past, you have to don't foresee your presence also, but to remain in the present moment. તો ભૂતને ભાવી તું મૂકીને વર્તમાનમાં હેઠો રહે. ભૂતને ભાવી તું મૂકીને વર્તમાનમાં હેઠો રહે, બેઠો રહે તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે. કે ક્ષર અક્ષર તારા માહી, ક્ષર અક્ષર તારા માહી, અપદીપ થઈ બેઠો રહે. હું વારંવાર ગીતાના એ શ્લોકનું વાત કરું છું કે આપણામાં જ આત્મતત્વ છે, આપણામાં જ આ દેહ તત્વ છે. દ્રાવિમો પુરુષો લોકે ક્ષરા અક્ષર એવ ચ ક્ષર સર્વાણી ભૂતાની કુટસ્થો અક્ષર ઉચ્યતે. આપણી અંદર બે પુરુષો છે, એક ક્ષર છે, એક અક્ષર છે. ક્ષર છે એ આ નાશવંત દેહ છે, અક્ષર પુરુષ એ આપણો આત્મા છે. તો ક્ષરમાં રહીને અક્ષરને જોવો એ પણ એક સાધના છે. તો ક્ષર અક્ષર તારા માહી અપદીપ થઈ બેઠો રહે. તો તમારો જાત જો દીપક જેવી થઈ જાય તો જ તમે તમારામાંના આત્મ સ્વરૂપ, અક્ષર સ્વરૂપ આત્માને જોઈ શકો. બેઠો રહે તું બેઠો રહે, તારી અંદર હેઠો રહે. આત્મનજી કે સુનો રે સાધો, કયા જ કરે છે કે આત્મનજી કહે સુનો રે સાધો, તું બેઠો રહે તું હેઠો રહે. આત્મનજી કહે સુનો રે સાધો, તું બેઠો રહે તું હેઠો રહે. કરે કારવે ઈશ્વર માની સાક્ષી ભાવે તું બેઠો રહે. સમય મૂકી સમયમાં હાજર ક્ષણે બેઠો રહે. જ્ઞાની કર્મી ભક્ત બનીને કૃષ્ણ ભાવમાં બેઠો રહે. ભૂતને ભાવી તું મૂકીને વર્તમાનમાં હેઠો રહે. ક્ષર અક્ષર તારા માહી અપદીપ થઈ બેઠો રહે. આત્મનજી કે સુનો રે સાધો, તું બેઠો રહે તું હેઠો રહે. સાવ નાની અમથી વાત છે, અમલમાં મૂકતા વર્ષોના વર્ષ લાગે, પરંતુ આ ક્ષણથી દૂર જવામાં જરા પણ સમય લાગતો નથી. પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. મિત્રો, સારું લાગે તો શેર કરવા વિનંતી. કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.